તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો નેહાબેન સુતાર ખરેખર મિત્રો કચ્છી ગીત ઉપર જોરદાર નાચી રહ્યા હતા. તમને ખબર છે, પોતે એક્ટર છે એટલે સાહેબ એક્ટરમાં તો કોઈ દી પાછા પડે જ નહીં. પણ સાહેબ હવે એક્ટરમાંથી કલાકાર બની ગયા અને કલાકાર બનતાની સાથે જ કંઈક થઈ ગયું એવું કે જોઈને બધા લોકોના હોશ ઉડી ગયા સાહેબ. હા ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. બેન ગીત ગાઈ રહ્યા હતા ને ગીત ગાવતા ગાવતા અચાનક કચ્છી ગીતની પથારી ફેરવી નાખી એમ કહીને તો પણ હાલે ભાઈ. અને આ બેનનો કોઈ વિરોધ નથી કરતો, પણ ક્યાંક તાલ મેચિંગ નથી આવતો, એના કારણે લોકો બેન ઉપર ગુસ્સે થયા છે અને એમ કહી રહ્યા છે લોકો કે બેન તમે કચ્છી ગીતની પથારી ફેરવવા આવી ગયા છો, તમે એક્ટર છો, એક્ટરની રીતે તમે જોરદાર એક્ટિંગ કરો છો, પણ જે તમે કલાકારની લાઈનમાં આવ્યા છો એ ચોક્કસપણે કહી શકાય કે બહુ સારું છે, પણ ક્યાંક ને ક્યાંક તમે કલાકારની લાઈનમાં આવ્યા છો તો તમને એ થોડું ઘણું તો કે નોલેજ હોવું જોઈએ કે જેથી કરીને તાલ મેચિંગ આવે. હવે ક્યાં કચ્છી ગીત વાગતું હોય ને ક્યાં એમાં લગ્ન ગીત જોડી નાખો તો ક્યાં ભાઈ હાલે? કોઈ દી ન હાલે ભાઈ. હવે એવી જ રીતે જ્યાં પહેલા ધોરણમાંથી દસમા ધોરણમાં કૂદકો મારો તો વચ્ચેના ધોરણ તો ભાઈ ક્યાં ગયા? એમને એમ તો તમને કોઈ દી તમે પાસ જ ન થઈ શકો ને ભાઈ. બસ આ એવી રીતે જ છે. કલાકારની દુનિયામાં તમારે પણ થોડુંક શીખવું જરૂરી છે. તમે જ્યારે શીખશો ત્યારે જ તમે આગળ વધશો અને એ માટે જ આ બેનનો એક વિડીયો જોરદાર વાયરલ થઈ રહ્યો છે. ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ જેટલા ભાઈઓ છે ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હાલો મારા ભાઈઓ, આજનો આ તમે વિડીયો જોઈ
હે મેં તો ઝરી ભરેલા ભરેલા ભરેલા.